જુનાગઢ ઉપલા દાતાર મહાપર્વ ઉર્ષનો અમૂલ્ય આભૂષણોની ચંદન વિધિ સાથે પ્રારંભ થયો સ્ટોરી રિપોર્ટ બાય પરેશ જય દાતારની આ પવિત્ર ભૂમિ ઉપર ગરવા ગિરનારની ગોદમાં દર વર્ષે જે દાતારની આભૂષણો બહાર કાઢી ચંદનવિધિ થાય પૂજન વિધિ થાય અને ભગવાનના આ શુંગાર વર્ષોની પરંપરા આજે જાળવવાનું અને દર્શન કરવાનું સૌભાગ્ય જેના નસીબમાં હોય છે જેમને દાતાર બોલાવતા હોય એ આવી શકે આજે વિઠ્ઠલ બાપુના વખતથી અત્યારે ભીમબાપુ જે રીતે અહીંની એક જગ્યાની પરંપરા મહત્વતા સમજી અને જે રીતે એક આધ્યાત્મિકતા જાળવવાનું કામ અને આ એક જગ્યા એવી છે ત્યાં હિન્દુ અને મુસ્લિમ બંને ધર્મ એટલે કે ધર્મની એકતાનું આ પ્રતિક છે અને આ દેશની આધ્યાત્મિક ભૂમિનું પણ આ પ્રતિક છે તો આજે આ દાતાની ભૂમિ ઉપર આ ચંદનવિધિ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાનું સૌભાગ્ય મળી રહ્યું છે આ વિસ્તારના પ્રતિનિધિ તરીકે બે વખતથી અહીંયા આવી અને એક પ્રતિનિધિત્વ મળે છે ત્યારે એક આનંદ અને ઉત્સાહ છે અને આ ભગવાન દાતા સમગ્ર વિશ્વમાં સમગ્ર દેશમાં સમગ્ર રાજ્યમાં અને આપણા આ ક્ષેત્રની અંદર સૌની શાંતિ આપે સૌને સુખ અને સમૃદ્ધિમય આપે અને સૌનું જીવન ખુશમય રહે અને એક ભાઈચારો સૌ જગ્યાએ જળવાઈ દઈએ એવી ભગવાન દાતાને પ્રાર્થના જુનાગઢ ઉપરા દાતાની જગ્યા છે ઉપરા દાતાની જગ્યામાં દર વર્ષે વૃષ્ઠ મેળો આવે છે એમાં વૃક્ષના મેળામાં એક પહેલા દિવસ ગુફા ખુલે છે તો એના એવા સીધીદાયક આભૂષણ છે એ બહાર આવે છે બહાર અભિષેક થાય છે અને ઓટે બે કલાક રાખી બધા ભાવિકો સંખ્યા બધા દર્શન કરે છે અને ખૂબ ધન્ય બને છે અને આ ગુફાની અંદર છે એ પાછા પધરાવે છે પછી પાછા એની જે કાંઈ સંગણનજી થાય છે એ અંદર થાય અને પછી કાલનો દિવસ આન આરમનો પછી પરમ દિવસ પંદર તારીખે દીપમાળા મેંદી બોલે એ દિવસ છે અને હોળ તારીખે છેલોદી જે વર્ષનો બોલે એ છેલોદી છે પછી આ દાતાની જગ્યામાં પ્રસાદ તો સોવી કલાક ચાલુ બારે માછીએ છીએ ત્રણસો પાહ દી રાતે જમવાનું હોય દિવસનું હોય ને એમાં અત્યારે તો મેળો છે એટલે પ્રસાદ તો બધી અટક હોય અને અહીંયા ઉપર દાતાની ગૌશળા છે ગાયની કચાંક ઢોર છે તો દાતાની દુવાથી અત્યારે જીકાઈ એના હુકમથી બહુ જ સારું આવે છે અને ખૂબ જ પબ્લિક આવશે છે અને બધી જ્ઞાતિ આવે છે કોઈ બાકી નહીં રહેતું હોય ક્યાંય ક્યાંયને આવતા છે તો બધા દાતા છે દાતાને કોઈ પણ અરજ કરે છે માથા ટેકાવે છે તો બધાના કામ થઈ જાય છે તો બધા ફરીને વાપસ આવી અને બાપુને માથા ટેકાવે છે કોઈપણના કામ ક્યાં ક્યાંના દુખ્યા આવે છે અને કેવા કેવા એના કામ હોય તો એ દરેક કામ દાચાર બાપુ એના કરી દે છે અને થઈ જાય છે એટલે ખૂબ દાચાર ઉપર વિસ્વારીએ છીએ કાયમી સીડી ચાલુ રાખે છે અને ખૂબ ધન્ય બને છે જય દાદા આજે દાતાર બાપુ ની જગ્યા માં જયારે ચંદન વિધિ નો કાર્યક્રમ ચાલી રહ્યો છે હજારો ભક્તો અહીંયા આવીને દર્શન કરીને ધન્યતા અનુભવે છે હું પણ એક દાતાના સેવક તરીકે ઘણા વર્ષોથી ચંદન વિધિ માં હાજરી આપું છું ત્યારે આજે ચંદનવિધિના આભૂષણો પોખરાજ ને કુંડળ ને વર્ષો જૂના અને એની કિંમત કઈ ન કરી શકે એટલી એની તેજ અને એના દર્શન કરી એનો વર્ષમાં એકવાર એનો અનુભવ થાય છે ત્યારે હું ધન્યતા અનુભવું છું અને જૂનાગઢ જિલ્લામાંથી બોમ્બે રાજકોટ સુરત ઘણી જગ્યાએથી સેવકો આવીને મહારાષ્ટ્રમાંથી આવ્યા છે પુનાથી એવા છે સેવકો આવીને દર્શન કરીને એનો લાભ લે છે કે આભૂષણ વરસમાં એક જ વાર નીકળે છે ત્યારે આ દર્શનનો અનુભવ કરો અને સવારે ચાર વાગ્યા સુધી દર્શનમાં ખુલ્લા રાખવામાં આવે છે પછી લોબાન થાય ત્યારે દર્શન પાછા આભૂષણ એની જગ્યા વયા જાય છે અને ધન્યતા અનુભવી અને પોતે પણ સુખ શાંતિ અને સમૃદ્ધિ નીવે એવી જયદાતા